મહાનગરપાલિકાની સાધારણ સભામાં કંસારાના મુદ્દે શાસક અને વિપક્ષ આમને સામને જોવા મળ્યા. મહાનગરપાલિકાની સાધારણ સભા મેયર ભરતભાઈ બારડની અધ્યક્ષતાએ મળી હતી. આ સાધારણ સભામાં પ્રથમ પ્રશ્નોત્તરી કાળમાં કંસારાની સાથોસાથ જમીન સંપાદનના મુદ્દે કોંગ્રેસે ઉપાડતા લાંબો સમય સુધી શાસક અને વિપક્ષ વચ્ચે ચર્ચાઓ થઈ હતી. બાદ બોર્ડમાં રજૂ કરાયેલ પંદર કાર્યો અને અધ્યક્ષ સ્થાનેથી રજૂ કરાયેલ છ કાર્યોની ચર્ચાઓ કરી સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા.
આ ચર્ચા છે.
ઝુંપડપટ્ટી થઈ અમે ઓગણીસો બ્યાસી માં ઝુંપડપટ્ટી માન્ય કરેલી છે.
ભાઈ, બસ બધા સભ્યશ્રીઓને વિનંતી, નહીં, બિલકુલ નહીં, નહીં. આપણે જે કામ, જે મુદ્દા, જે કાર્ય માટે આપણે બોલી રહ્યા છીએ, વ્યવસ્થા કરો.
એટલે અધ્યક્ષશ્રી, સંપાદન માટે તો કાર્યવાહી કરી રહ્યા છીએ આપણે.
પછી એ લોકોએ સંમતિ ન આપી. પછી મિટિંગ કરી નિર્ણય કરવામાં આવે કે આની જમીનનું સંપાદનની કાર્યવાહી કરવી.
હું જે વાત
અસર કરતા કંસારા કાંઠે જે જમીન આવતી હતી, ખાનગી જમીન, એ લોકોની.
એ લોકોની પછી સંમત ક્યાંથી આપવા માટે? સંમતિ તો દર્શાવી છે ને એ લોકોએ કે અમને આપવા વાંધો નથી. ક્યાં આપવા માટે ક્યાં વાત છે?
માન્ય અધ્યક્ષશ્રી, માન્ય અધ્યક્ષશ્રી, માન્ય
હું કાંઈ સમજી નથી શકતો.
આનંદનગર જે સ્મશાન છે આપણે ત્યાંના છ કે સાત પ્લોટ હતા, એનું પણ સંપાદન આપણે કરવાનું રહેતું. એટલે એ લોકોને જે પ્રક્રિયા ચાલુ હતી વિભાગ દ્વારા કે અન્ય પ્લોટો બતાવતા, એ જ દરમિયાન બોર્ડની અંદર.
જે તો આવશે, એમાં કઈ સવાલ નથી.
ચેરમેન સાહેબ, આપણે ટુ નો પ્રોજેક્ટ કેટલા કિલોમીટર છે? એક બાય એક પોઈન્ટ વીસ, એક પોઈન્ટ વીસ, એક પોઈન્ટ વીસ છે તમારે તિલકનગરથી આગળનો.
તો આ જમીન સંપાદનના પૈસા દેવામાં નથી આવતા. અને આ પ્રોજેક્ટમાં તો એક મારા મોટા ભાઈનો ડ્રીમ પ્રોજેક્ટ હતો. આ પોતે ચેરમેન હતા તોય પૂરો નથી કરાવી શક્યા. એટલે મારે ક્યારેક મોટા ભાઈને કહેવું પડે, તમારો ડ્રીમ પ્રોજેક્ટ ઝટ પૂરો કરાવો અને ગામ ગંદવાડો કે છે એ ઝડપથી કઢાવો, એવી અમારી કાંતિભાઈની જેમ લાગણી માંગણી છે.
નો વિષય છે સંપાદન. જે તે વખતે લેઆઉટમાં એમણે નકશા પાસ કરેલા હોય, દસ્તાવેજ કરાવેલો હોય તો સંપાદન તો કરવું પડે કોઈ પણ વખતે થઈને. આમાં લેઆઉટમાં નવ મીટરનો ક્રાઇટેરિયા છે, એ બોર્ડને આપણે ગમે ત્યારે પ્રશ્ન પૂછી જાણવું જોઈએ, જરૂરી છે. પણ આપણે જ્યારે માહિતી પૂછી રહ્યા છીએ ત્યારે બાંધકામની પરમિશન નથી આપી અને વોટર બોડીમાં નિયમ પ્રમાણે નવ મીટરમાં તો અમસ્તી ન આપવાની હોય, બરાબર? હજી પણ આગામી દિવસોની અંદર માન્ય અધ્યક્ષશ્રી મારે સૂચન કરવું છે, મારે કહેવું છે કે આગામી દિવસોની અંદર રોડની સાથે સાથે વધારાના જે પ્લોટ છે, ખુલ્લી જગ્યા છે અને ખુલ્લી કરાવીને માણસો હરવા ફરવા આવી શકે, ત્યાં સ્ટ્રીટ વેન્ડર થાય, આ પ્રકારનું કામ થવું જોઈએ. આગામી દિવસોની અંદર કોઈ સિનિયર સિટીઝન માટેનું પાર્ક બને, આગામી દિવસોની અંદર કોઈ પરીક્ષાઓ દેવા માટેનો ના ટ્રેક બને, આ પ્રકારનું પણ કામ થવું જોઈએ, મારું સૂચન પણ છે. આગામી દિવસોની અંદર ત્યાં વડીલો હરવા ફરવા બેસી શકે, આ પ્રકારનું કામ પણ થવું જોઈએ. માન્ય અધ્યક્ષશ્રી, આ કંસારો છે, આ કંસારાને બદલાવાનું કામ અમારે કરવાનું છે, આપણે બધાએ કરવાનું છે. માન્ય અધ્યક્ષશ્રી, હું બોલી રહ્યો છું, મારે સૂચન કરવાનું છે.
માન્ય અધ્યક્ષશ્રી, આ કંસારાની અંદર આગામી દિવસોની અંદર આપણે રિચાર્જિંગ થાય એના માટે તેનું ડાર કરવાનું રાજ્ય સરકાર કેન્દ્ર સરકારની યોજના છે, એમાં આપણે જવું જોઈએ એવું પણ મારું આજે બોર્ડને સૂચન છે. આગામી દિવસોની અંદર એની અંદર બોરવેલ થાય અને બોરવેલની અંદર પાણી અંદર ભરે એના માટેનું કામ આપણે કરવું જોઈએ, આ પણ મારું સૂચન છે. આવા અનેક પ્રકારના કામો આપણે કરી રહ્યા છીએ અને મારા મિત્રો ખોટી રીતે બોર્ડને કરી રહ્યા છે. મારા અનેક સૂચનો છે, હજી વધારે સૂચનો છે પણ સૂચનો હું નથી કરતો. માન્ય અધ્યક્ષશ્રી, આ બધી વસ્તુઓ આગામી દિવસોમાં આપણે કરવાના છીએ.
મુદ્દો કે ભૂતકાળમાં નિરમા કંપની જ્યારે આવી ત્યારે આ
એ વાત ક્યાં અત્યારે
ત્યારે પાણી નહોતું આપ્યું. આ કંસારાનું
યુવરાજસિંહ ગોહિલ.
કંસારાનું નામ કલ્પસર રાખી દો.
આખી બોર્ડમાં
રાખી દો.
જીતુભાઈ બેસી જાઓ.
એક પણ નીતિ નથી થતો. આ શબ્દો પાછા કે એક પણ નીતિ વિશે નિર્ણય
ઓલો ઠરાવ કર્યો તમે.
આ વિરુદ્ધમાં નહીં, કોઈ આ આ સદનની અંદર ભાવનગરના હિતના નિર્ણયો થઈ રહ્યા છે.
ના ના, પણ એ તો એ કાયદા વિરુદ્ધ જ આપ્યું ને.
અને તમે કયા વખતે બોલ્યા હતા કે ભાઈ સ્ટેન્ડિંગને પાવર આપી દો, માંગણી કરી.
જયદીપભાઈ બેસી જાઓ.
છીએ અત્યારે અમે સમજીએ સમજીએ.
ના ના, બેસી જાઓ. આજની સાધારણ સભામાં, ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભામાં પંદર કાર્યો લેવામાં આવ્યા હતા. આ ઉપરાંત અધ્યક્ષ સ્થાનેથી છ કાર્યો વધારાના લેવામાં આવ્યા હતા, જેમાં ઘરવેરાની જૂની કર પદ્ધતિ, ઘરવેરા વિભાગે બીજો મુદ્દો એવો હતો કે ઘરવેરા વિભાગે કરદાતાઓને એપ્રિલ મે માસમાં એક સાથે ચાલુ વર્ષમાં રિબેટ આપવામાં અંગેની, ત્રીજું આગામી નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે મિલકત વેરા, કાર્પેટ એરિયા કર પદ્ધતિ, બેઝિક દરો યથાવત રાખવા અંગેની, જે અમે કર વધારતા નથી. પાંચમું, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં સફાઈ કામદારને એક સહાય દેવાની હતી, આપણા બોર્ડમાં દેવી પણ પડે, પણ જો અત્યારે ન દઈએ તો છેક મે મહિનામાં મળે એવું હતું, એટલે આપણે અધ્યક્ષ સ્થાનેથી એ પણ લીધું હતું. અને છેલ્લો મુદ્દો અધ્યક્ષ સ્થાનેથી હતો, એક રાષ્ટ્ર એક ચૂંટણી સંકલ્પના સમર્થનમાં પ્રસ્તાવ અંગે જે સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યો હતો.